સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. કાપોદ્રા વિસ્તારમાં ગુમ થયેલ અથવા ચોરી થયેલ મોબાઈલ શોધી કાઢ્યા. અલગ અલગ ત્રીસ જેટલા ગુમ ચોરી થયેલા મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા. લોકોની ફરિયાદના આધારે પોલીસે કામગીરી હાથ ધરી હતી. સાડા ત્રણ લાખની વધુની કિંમતના મોબાઈલ પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા. ચોરી અને ગુમ થયેલ મોબાઈલ પોલીસે મૂળ માલિકને પરત સોંપ્યા, જ્યારે કાપોદ્રા પીઆઈ એસીપી દ્વારા લોકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા હતા અને ગુનેગારને સજા કરાવવા માટે કડકથી કડક લોકોએ માંગ કરી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર જ સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળી ના આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ, જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરી કામગીરી કરેલ છે. આ કામગીરીમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસ એ પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે, જેને હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Arvind Rathod, G T V news, Surat.